Vadodara માં અવારનવાર ફુડ સેફ્ટી ડિપાર્મેન્ટ દ્રારા ચેકિંગ હાથ ધરાય છે. આજે સયાજીગંજ ખાતે આવેલ એ આર ઓમલેટ અને લાજવાબ રેસ્ટોરન્ટના ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બંને રેસ્ટોરન્ટ્સ નોનવેજ રેસ્ટોરન્ટ્સ છે, જેના ચેકિંગ દરમિયાન ઘોર બેદરકારી જોવા મળી હતી. રેસ્ટોરન્ટ્સ વપરાતા બિરયાનીમાં કલરની ભેળવી મળી આવી હતી. પચ્ચીસ કિલો કલર મિશ્રિત બિરયાનીનો નાશ કરાયો હતો. ફ્રીઝમાંથી બગડેલા શાકભાજી પણ મળી આવ્યા હતા. લોકોના આરોગ્ય સાથે ચેડા ચેડા કરવામાં આવી રહ્યા હતા. એટલું જ નહીં પણ ફૂડ લાયસન્સ પણ એક્સપાયર્ડ થઈ ગયેલ હતા, જેના પરિણામે ફુડ સેફ્ટી ડિપાર્મેન્ટ દ્રારા બંને રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવ્યા.
મળી છે, ત્યાં શું જોવા મળ્યું છે અને કાર્યવાહી શું કરી છે?
અ, સયાજીગંજ વિસ્તારમાં હાલમાં આપણે એઆર ઓમલેટ અને લાજવાબ તવા ફ્રાયને ત્યાં ઇન્સ્પેક્શન કરેલ. તેઓના બંનેના લાયસન્સ એક્સપાયર થઈ ગયા હતા અને તે આધારે અ, તેમનો તાત્કાલિક ધોરણે ધંધો બંધ કરાવ્યો અને દુકાન બંધ કરાવેલ છે. વધુમાં એમને ત્યાં જે ફૂડ આઇટમ હતી બિરયાની, જેમાં અ, કલર જોવા મળેલ, જે પ્રોહિબિટેડ છે, પ્રિપેર્ડ ફૂડમાં કલર એલાઉડ નથી, તે જોતાં તેનો પણ તાત્કાલિક ધોરણે આશરે લગભગ વીસથી પચીસ કિલો જેવી બિરયાની આપણે નાશ કરાવેલ છે અને તેઓને કીધું છે કે લાયસન્સ અથવા રજિસ્ટ્રેશન લઈને જ ધંધો શરૂ કરી શકશે. અ, તે અંતર્ગત અને શેડ્યુલ ફોરનું પાલન કરવાનું કમ્પલસરી એમને રહેશે.
ફ્રીજમાંથી ફીસ પણ અનહાઇજેનિક અને ટામેટા પણ મળી આવે.
હા, ફ્રીઝમાં પણ અ, લગભગ એક બે દિવસ પહેલાંની જે ફિશ હોય એવું જણાઈ આવેલ, તે પણ આપણે એને તાત્કાલિક ધોરણે ડિસ્કાર્ડ કરી દીધેલ છે.
આ લોકો આ રીતે જ લોકો ગ્રાહકોને પીરસે છે આ રીતનું ફૂડ.
અ, આ જોવા મળેલ છે તે અંતર્ગત આપણે એમનો ધંધો પણ બંધ કરાવેલ છે અને તેમને એફએસએસ અંતર્ગત તાકીદ પણ કરેલ છે.
કાર્યવાહી આગળ શું કરવામાં આવશે?
આગળ જો લાયસન્સ વગર ધંધો કરશે તો તેમને આરએસી અંતર્ગત કેસ દાખલ કરી અને એફએસએસ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે.